નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગાઝામાં એર સ્ટ્રાઇક, 413 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, યુદ્ધ વિરામની વાટાઘાટોના માહોલ વચ્ચે હવે ઇઝરાયલની સેનાએ ગાઝામાં એર સ્ટ્રાઇક કરીને હાહાકાર મચાવ્યો છે. ત્યારે મિત્રો, આ હુમલામાં અત્યાર સુધીમાં 413 લોકોના મોત નીપજ્યા છે. તો મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો ઇજાગ્રસ્તોમાં ત્યારે મિત્રો, મોટાભાગના બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. તો વધુ આપને જણાવી દઈએ કે હોસ્પિટલમાં અત્યારે લાશોના ઢગલાઓથી ભરાઈ ગઈ છે અને ઇઝરાયલના હુમલામાં હમાસના અનેક મુખ્ય નેતાઓના પણ મોત થયા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.